Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના વાંદરીયા ગામે મધ્યાહન ભોજનાલય અંગે ગ્રામજનોમાં વિવાદ સર્જાયો છે. ગ્રામજનોની તંત્ર દ્વારા માંગ ઉઠી છે કે સખતમાં સખત તપાસ કરાવવામાં આવે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, સંતરામપુર તાલુકાના વાંદરીયા ગામે સરકાર દ્વારા અપાતું મધ્યાહન ભોજન બે નંબરનો માલ સાંજના સમયે લાવવામાં આવ્યો હતો. આ ગ્રામજનોના આક્ષેપ મુજબ માલમાંથી અડધો માલ ગ્રામજનો દ્વારા પોતાના ઘરે લઈ જવામાં આવ્યો હતો અને બાકીનો અડધો માલ ગામની એક શાળામાંથી ઝડપી પાડવામાં આવ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. આ બાબતે ગ્રામજનો દ્વારા ગામના સરપંચ શ્રી તેમજ તેમના વિસ્તારના ધારાસભ્ય, સંતરામપુર મધ્યાહન ભોજનાલયના મામલતદારને ટેલિફોનિક રજૂઆત પણ કરવામાં આવી. હાલ આ ઘટનાને લઈને તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે કે નહીં તે એક પ્રશ્ન ઊભો છે. Bureau report, Gujarat fight news.